આખરે લાંબા સમયના વિરામ બાદ મેઘરાજા અંકલેશ્વર પર મહેરબાન થયા છે આજે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહેલ આકરા ઉકળાટ અને અસહ્ય બફારાથી જનજીવન ત્રસ્ત હતું ત્યારે મેઘરાજાની આ ધમાકેદાર એન્ટ્રીએ સૌને હાશકારો આપ્યો છે અતિશય તાપમાન બાદ અચાનક શરૂ થયેલ ધોધમાર વરસાદને કારણે શહેરના રસ્તાઓ પર પાણી ફર્યા હતા થોડી જ વારમાં રસ્તાઓ જાણે નાની નદીઓમાં ફેરવાઈ ગયા હોય તેવા દ્રશ્યો પણ સર્જાયા હતા નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા હતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો પરંતુ આ મુશ્કેલી છતાં સૌના ચહેરા પર ખુશી જોવા મળી હતી તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં પણ સારો વરસાદ પડ્યો હોવાના અહેવાલ સાંપડી રહ્યા છે વરસાદ શરૂ થતાં જ વાતાવરણમાં પ્રસરેલી ઠંડકે લોકોને અસહ્ય ગરમીમાંથી મોટી રાહત આપી છે ગરમીથી બચવા લોકો ઘરોમાં પુરાઈ રહ્યા હતા ત્યારે વરસાદ પડતા જ લોકો ઘરની બહાર નીકળી ઠંડી હવાનો આનંદ માણતા જોવા મળ્યા હતા બાળકો પણ વરસાદમાં ભીંજાવાનો આનંદ માણતા દેખાયા હતા